હાય ફ્રેન્ડ્સ, હું હાતિમ રંગવાલા, કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે મોરબી સ્ટારની અંદર આપ સર્વેને welcome કરું છું. આપ જેમ જાણો છો કે મોરબી સ્ટાર હંમેશા આપને અવનવી જગ્યાથી અવગત કરાવતું રહ્યું છે. તો આજની જે અમારી વિઝિટ છે એ આખી ડિફરન્ટ જ છે દોસ્તો, કે જે તમે કોઈ ચેનલ ઉપર તમને જોવા નહીં મળે. એ આપણો એક એવો પ્રયત્ન છે કે જે વાત કોઈ નથી કરતું એ વાત આપણે કરવી છે, અને એ જે જગ્યા છે એ જગ્યાથી મોરબીવાસીઓને અને તમને બધાને આપણે પરિચિત કરવા છે. તો આજે દોસ્તો અત્યારે હું પંચાસર રોડ ઉપર ઊભો છું, ગીતા ઓઇલ મિલની એક્ઝેક્ટ બાજુમાં અહીંયા વૈશાલી સીટ કવર આવેલું છે, આપ જોઈ શકો છો. તો દોસ્તો આજે આપણે વૈશાલી સીટ કવરની મુલાકાત કરવી છે અને તમને બધાને એ જગ્યાથી અવગત કરાવવા છે. એમાંથી મને સો ટકા ખાતરી છે કે મોરબીના ઘણા બધા લોકો હજી આ જગ્યાથી અજાણ હશે, લોકોને ખબર નહીં હોય. એક શ્રેષ્ઠ જગ્યા છે અને એક બેસ્ટ જગ્યા છે. તો આવો આપણે આજે તમને બધાને એની મુલાકાત કરાવીએ, એના જે હર્તા કરતા છે એની સાથે આપણે વાતચીત કરીએ અને વૈશાલી કવરની જે વિશેષતાઓ છે એનાથી તમને બધાને આપણે રૂબરૂ કરીએ. તો આવો આપણે અંદર જઈએ. દોસ્તો અમે એવી અમારી હંમેશા કોશિશ હોય છે કે અમે દર વખતે તમને એક ડિફરન્ટ જગ્યા ઉપર લાવીએ, જેથી કરી તમને લોકોને ખ્યાલ આવે. અને મારો જ્યાં સુધીનો અનુભવ છે કે એટલે અત્યાર સુધીમાં આપણે જેટલી જગ્યાઓથી તમને બધાને પરિચિત કરાવ્યા છે, લગભગ લગભગ બધા લોકો જગ્યાથી અજાણ જ નીકળ્યા છે, કોઈને ખ્યાલ જ નથી કે આ જગ્યા ઉપર આ વસ્તુ આવેલી છે. તો અત્યારે વૈશાલી સીટ કવરમાં હું આવી ગયો છું અને એના ઓનર છે, આપણે એમની સાથે વાત કરીએ. નમસ્કાર ભાઈ, મોરબી સ્ટારમાં તમારું સ્વાગત છે.
Thank you.
તમારું નામ જણાવશો?
વિપુલભાઈ.
વિપુલભાઈ, વૈશાલી સીટ કવરની આજે જે મોરબી સ્ટારની ટીમ છે આપણી એ મુલાકાત કરી રહી છે, ત્યારે વૈશાલી સીટ કવરની જે વિશેષતાઓ છે એનાથી આપણે આપણા બધા જે મોરબીવાસીઓ છે એને પરિચિત કરવાના છે. તો તમે પેલા તમારી દુકાન વિશે મને થોડી માહિતી આપો.
વૈશાલી સીટ કવરમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને મારી દુકાનમાં સીટ કવર ટોટલ ટુ વ્હીલના મળી જશે તો અને સ્કૂલ બેગ રિપેરિંગ બી કરી આપશું, જે મોરબી પંચાસર રોડ ગીતા મિલની બાજુમાં છે. અને આપણે સોફા સેટ, સીટ કવર, કોઈ પણ કામ હોય તો એ અમે બનાવી આપશું. જે મારું મોરબીમાં આજે સોળ વર્ષથી આ મુકામે છું. પહેલાં મારી દુકાન હતી મહેશ હોટલની સામે, અત્યારે મેં પંચાસર ઉપર ડેવલપ કરેલી છે.
બોલો.
મહેશ હોટલની સામે વૈશાલી સીટ કવર પહેલા હતું, ત્યાંથી એને ફેરવી અને અત્યારે પંચાસર રોડ ઉપર જે છે એ ગીતા ઓઇલ મિલની બાજુમાં વૈશાલી સીટ કવર અત્યારે સ્થળાંતર કરી છે દોસ્તો. તો તમે તમારું કોઈ પણ કાર્ય હોય એ તમે અહીંયા જે સોફા સેટ નવા બનાવવા હોય, તમારે ચાહે રિપેરિંગ કરવા હોય, સ્કૂલ બેગ તમારે રિપેરિંગ કરવા હોય કે જે ટુ વ્હીલની અંદર તમામ જે Vehicle આવે છે એના જે સીટ કવર છે એ તમને અહીંયા મળવા પાત્ર છે. તો તમે આ દુકાનની મુલાકાત એક વખત ચોક્કસ કરો અને અહીંયા આવો અને સંતોષકારક તમને જે જવાબ છે એ તમને અહીંયા મળી રહેશે. વિપુલભાઈ, આપણી દુકાનનો સમય કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી?
સમય સવારે સાડા આઠથી કે સાંજે આઠ વાગ્યા
Oh, why can't we just be friends? This is never gonna be only good for you. Oh, why can't we just be friends? This is never gonna be only good for you and me. Oh, why can't we just be friends?
લગી છે.
This is
દોસ્તો, સવારે સાડા આઠ વાગે જે શોપ છે એ ખુલી જાય છે અને રાત્રિના આઠ વાગ્યા સુધી અહીંયા જે આ શોપ છે એ ખુલ્લી હોય છે. તો તમે તમારી અનુકૂળતા મુજબ ગમે ત્યારે અહીંયા આવી અને તમારે કોઈ રિપેરિંગ કરાવવું હોય અથવા કોઈ વસ્તુ ખરીદવી હોય તો તમે અહીંયા આવી અને તમારી જે વસ્તુ છે એ પરચેસ કરી શકો છો. દોસ્તો, વિપુલભાઈ, મારે સાથે સાથે એ પૂછવાનું થાય કે જેમ તમે એમ વાત કરી કે આપણે નવા સોફા સેટ બનાવવા હોય તો પણ આપણે બનાવી આપીએ છીએ, તો નવા સોફા સેટ બનાવવા માટે તો શું છે કે એના માટે આપણે તમે જે તે જગ્યાની વિઝિટ પણ કરતા હશો ને?
હમ હમ હા, વિઝિટ.
દાખલા તરીકે માનો કે મેં આજે ઘર બનાવ્યું છે તો મારા ઘરનો જે કાર્પેટ એરિયા છે, દાખલા તરીકે હોલ છે મેઇન, તો હોલની અંદર મારે સિટિંગ કરવું છે તો એ તો ત્યાં તમે આવો, તમે જોવો અને પછી એના ઉપરથી તમે સજેશન આપો કે ભાઈ આમાં આ જગ્યાએ આ આ કામ થાય, આ કામ થાય, તમે અહીંયા આવું બનાવી શકો, તમે એમ હેલ્પ બધાને કરતા હશો ને?
હમ હમ હા હા, અમે જ્યાં ઓફિસ હોય કે કોઈ ફ્લેટ હોય તો અહીંયા જાતે જઈને અમે સોફા બનાવી શકીએ છીએ.
હા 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 ઓકે.
ત્યાં તમારી જગ્યા ઉપર આવીને તમને જે છે એ બનાવી આપવામાં આવશે. ટૂંકમાં સ્ટ્રક્ચર જે છે એની પાસે તૈયાર હોવું જોઈએ.
હા, એ હા એ ફ્રેમ, સોફા ફ્રેમ છે કે બેડ છે, એ બધું કમ્પ્લીટ હોવું જોઈએ.
મઢાઈનું જે કામ છે એ હા હા ઓકે
પછી અમે ટોટલ બેડના પાછળની પીઠ આવે એ પણ મઢી આપશું.
ઓકે ઓકે.
સોફા એ એ બધું કમ્પ્લીટ કરી આપશું.
અને એ સોફા સેટ છે ભાઈ વિપુલભાઈ, એની એની અંદર જે જે વસ્તુ આવે છે બરાબર, એમાં અલગ અલગ મટીરિયલ અલગ અલગ પ્રકારના બનતા હોય છે, તો એમાંનું કઈ એકાદી વાત તમે જણાવો, કઈ કઈ ટાઈપનું મટીરિયલ એમાં વપરાતું હોય છે અને માણસો અત્યારે અત્યારે ટ્રેન્ડ શેનો છે એમ?
અત્યારે જાજા ભાગે લેધર આવે ને, જે કાપડ લેધર ટાઈપ કહેવાય, એ વધારે છે અત્યારે.
હા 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 ઓકે
અને સ્પંચમાં આપણે સ્લીપવેલ છે, કલ્લોન છે, એમાં ઘણી વેરાયટી કંપનીની આવે વસ્તુ, પણ એ બધી કંપની આપણને તમને ગેરંટી આપી શકે વસ્તુ.
okay ઓકે ઓકે
અને આપણે તો જે રિપેરિંગ કામ જે કરતા હોય વસ્તુ, એમાં ટોટલ વસ્તુ આવી જાય.
okay ઓકે
અને કોઈ ગ્રાહક એકચ્યુઅલી એમ કહે કે ભાઈ અમારે માલ સાથે બનાવવો હોય તો બી બનાવી આપશું.
ઓકે. અચ્છા, તમારે દોસ્તો બે ઓપ્શન છે આની અંદર. તમે માલ સાથે પણ એમને કહી શકો છો અને મજૂરી ઉપર પણ તમે કહી શકો છો કે ભાઈ માલ બધો મારો, મજૂરી તમારી, તો તમને મજૂરી ઉપર પણ કરી આપશે. અને તમે એમ કહો કે ના ભાઈ માલ મટીરિયલ સહિત અમારે કરવું છે, તો એમ પણ તમને જે ફેસિલિટી છે એ અહીંયા મળી રહેશે. બીજું કઈ આપણે ગાડલાનું ને એવું કઈ કરીએ છીએ વિપુલભાઈ?
ને ગાડલાનો તો તમારે જે વેપારી જે માલ મટીરિયલ મળતું હોય અહીંયા જ લેવાનું રહેશે.
ઓકે ઓકે ઓકે. અચ્છા અચ્છા, ગાડલાનું નથી કરતા, માત્ર ને માત્ર જે છે એ તમને જે સોફા સેટ છે એ બનાવી આપશે, ચાહે માલ મટીરિયલ સહિત અથવા તો મજૂરી ઉપર. તો તમે વિપુલભાઈનો ચોક્કસ કોન્ટેક્ટ કરજો. એમનો મોબાઈલ નંબર હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, એડ્રેસ પણ તમને ડિસ્ક્રિપ્શનમાં હું જણાવી દઈશ. તો Vaishali seat cover, Panchasar road, Geeta oil મિલની એક્ઝેક્ટ બાજુમાં આ વૈશાલી સીટ કવર આવેલું છે, જેનો સમય સવારે સાડા આઠ વાગ્યાથી લઈ રાત્રિના આઠ વાગ્યા સુધીનો છે. તમામ પ્રકારના ટુ વ્હીલ જે Vehicle આવે છે એના જે બધા કવર છે તમને સીટ કવર એ તમને મળી છે. સીટ મઢવાનું ને કામ આપણે કરીએ છીએ.
હા, મઢવાનું ફેન્સી ડિઝાઇનવાળી સીટ બનાવવી હોય તો બી બની જશે.
હા હા
અલગ અલગ વેરાયટી સીટ કવર મળી જશે.
દોસ્તો, તમારે સીટ મઢાવી છે તો પણ તમને અહીંયા મઢી આપવામાં આવશે. તો તમે વૈશાલી સીટ કવરની મુલાકાત કરવાનું ચૂકશો નહીં. તમે એક વખત અહીંયા આવો અને તમે અહીંયા આવી અને ખાતરી કરો, એમનું કામ જે છે એનાથી તમને પૂરેપૂરો સંતોષ રહેશે અને તમારી જે કંઈ જરૂરિયાત છે એ જરૂરિયાત સો ટકા અહીંયા તમારી સંતોષાઈ જશે દોસ્તો. તો તમે અહીંયાની મુલાકાત કરવાનું ચૂકશો નહીં. સ્કૂલ બેગ દોસ્તો એ વસ્તુ છે કે બાળકો આપણે જ્યારે એને નવું લઈ દઈએ છીએ ત્યારે ટૂંક સમયમાં જ એ જે છે એને થોડું નોખું કરી નાખતા હોય છે. એટલે આપણે શું હોય જનરલી કે કોઈ પણ જગ્યાએ રિપેરિંગ કરવા જાય તો કોઈ હવે હાથમાં ચાલતું નથી, તમને ના પાડી દે છે. પણ આ દુકાન ઉપર તમે આવશો તો તમારું જે સ્કૂલ બેગ છે એ પણ તમને અહીંયા સંતોષકારક રીતે રિપેરિંગ જો થતું હશે તો ચોક્કસથી કરી આપશે દોસ્તો. કારણ કે પહેલેથી જ એમની એક પ્રાયોરિટી છે કે જ્યાં સુધી ગ્રાહકને બને ત્યાં સુધી ખર્ચ ઓછો થાય અને સંતોષ પૂરો મળે, એ પહેલેથી જ આ દુકાનની એક પ્રાયોરિટી રહી છે. કારણ કે હવે તમને બધાને કહું કે વિપુલ છે એ મારો બચપનનો મિત્ર છે અને એની સાથેના જે બધા પળો કાઢ્યા છે અમે એ બહુ અદ્ભુત હતા અને એ સમય આખો અલગ હતો. તે દિવસે તો દુકાન નહોતી, અમારી જે જર્ની હતી કેબિનથી શરૂ થઈ હતી અને આજે ધીમે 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 કરતા આ સ્ટેજ સુધી પહોંચ્યા છીએ દોસ્તો. તો વિપુલને હું બચપનથી ઓળખું છું અને ખૂબ મહેનતુ છે. તમે બધા એને પૂરો સપોર્ટ આપશો ખાસ, એ હું તમને બધાને Morbi Star વતી એક રિક્વેસ્ટ કરું છું. મારી તમને બધાને ખાસ રિક્વેસ્ટ છે કે તમે વિપુલને પૂરેપૂરો સહકાર આપજો અને તમને કામમાં કંઈ નહીં કહેવું પડે એની ગેરંટી હું લઉં છું. સચોટ અને પરફેક્ટ કામ તમને વૈશાલી સીટ કવરની અંદર મળી રહેશે દોસ્તો. તો તમે ફરી ફરી મારી બધાને રિક્વેસ્ટ છે કે તમે નવા તમારા જે Vehicle છે એના ઉપરના સીટ કવર જોતા હોય તો તમે અહીંયા વૈશાલી સીટ કવરની મુલાકાત કરો. તમારે સીટ બનાવવી છે, સોફા સેટ બનાવવા છે, સ્કૂલ બેગ રિપેરિંગ કરવા છે તો તમે વૈશાલી સીટ કવરની મુલાકાત ચોક્કસ કરો. એમનો મોબાઈલ નંબર અને એડ્રેસ બંને હું ડિસ્ક્રિપ્શનમાં આપને આપી દઈશ. તો દોસ્તો, આપ પણ આપની કોઈ પણ પ્રકારની જાહેરાત કરવા માંગતા હોય તો આપ અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અમે આપની જે જાહેરાત છે ચોક્કસ કરી આપશું અને મોરબીની વિવિધ જગ્યાઓથી પણ તમને પરિચિત કરવાની અમે કોશિશ કરતા આવ્યા છીએ અને આવનાર સમયમાં પણ કરશું. બસ તમે અમને સપોર્ટ આપો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક આપો અને બને તેટલો જાજો ને જાજો વિડીયોને શેર કરો, જેથી કરી વૈશાલી સીટ કવરની જે વાત છે એ આપણે મોરબીના ઘર ઘર સુધી પહોંચાડી શકીએ. વિપુલભાઈ, મોરબી વાસીઓને કઈ સંદેશ આપવા માંગશો?
મોરબી વાસીમાં આજે હું મારું મૂળ ગામ આમરણ છે અને મોરબીમાં હું પચાસ વર્ષથી રહું છું.
ઓકે
મારા પપ્પાને બધાનો અહીંયા જ છે આપણે, અને હું મોરબીમાં આજે સોળ વર્ષથી આ કામ કરું છું કે જેથી કરીને મારા કોઈ પણ ગ્રાહક આવે વસ્તુ તો એને સંતોષપૂર્વક કામ કરી આપું છું કે કોઈ ગ્રાહકને અમારે ફરિયાદ રહેતી નથી વસ્તુ. આથી મોરબીમાં કોઈ પણ ટુ વ્હીલ મોટરસાયકલ અથવા સોફા સેટ કે એ બનાવવું હોય તો એ મારી દુકાને અવશ્ય આવે. બરાબર.
દોસ્તો, તમે એક વખત મુલાકાત કરશો પછી તમને એમ થશે કે ના, આપણે યોગ્ય જગ્યા ઉપર આવ્યા છીએ. સો ટકા સંતોષકારક જવાબ તમને વૈશાલી સીટ કવરની અંદર મળી રહેશે. ને એક વસ્તુની બીજી ખાસ મારે તમને વાત કરવાની થાય કે ક્યારેય તમને ગેરમાર્ગે નહીં દોરવે. જે વસ્તુ શક્ય હશે એમાં જ હા પાડશે, બાકી તમને સામેથી કહી દેશે કે આ વસ્તુ પોસિબલ નથી, આ વસ્તુ ન થાય. એટલે તમે ચોક્કસ રહેશો, તમને કોઈ પણ પ્રકારનું તમારી સાથે જે છે એ મિસબિહેવિયર નહીં થાય, તમને કોઈ ખોટા માર્ગે દોરવામાં નહીં આવે. સાચી અને જે સચોટ સલાહ છે એ જ તમને અહીંયા આપવામાં આવશે. તો તમે વૈશાલી સીટ કવરની મુલાકાત ચોક્કસથી કરશો એ હું પણ તમને ખાસ ફરી ફરી રિક્વેસ્ટ કરું છું. તો દોસ્તો, આજનો આપણો જે મુલાકાતનો જે દોર હતો એ અહીંયા વૈશાલી સીટ કવરનો સમાપ્ત કરીએ. ફરી પાછા કઈ નવી અપડેટ અને નવી જગ્યા સાથે આપ સમક્ષ રૂબરૂ થશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે મને હાતિમ રંગવાલાને રજા આપશો. આવજો.